અમદાવાદ જિલ્લાના ધોળકાથી ગાંધીનગર અને અમદાવાદ રૂટ પર બસ સુવિધા વધારવાની NSUI દ્વારા માંગણી કરતું ડેપો મેનેજરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ધોળકાથી ગાંધીનગર જવા માટે સવારે સાડા છ વાગ્યે બસ મૂકવા તથા ધોળકાથી અમદાવાદ રૂટ બસો વધારવાની માંગણી સાથે આજરોજ NSUI ધોળકા તાલુકાના ઉપપ્રમુખ રેહાન ઘાંચીની આગેવાનીમાં ધોળકા એસટી ડેપો મેનેજરને સંબોધિત આવેદનપત્ર ધોળકા ડેપોમાં આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપતી વેળાએ એનએસયુઆઈના કાર્યકરોની સાથે ધોળકા શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા અને સામાજિક આગેવાન દિનેશભાઈ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં એવી માંગણી કરવામાં આવી છે કે સરખેજ ગાંધીનગર હાઈવે પર આવેલી વિવિધ કોલેજોમાં ધોળકાના ઘણા વિદ્યાર્થીઓ ભણવા જાય છે. આ ઉપરાંત દરરોજ નોકરિયાતો પણ વહેલી સવારે એસજી હાઈવે પર નોકરીએ જાય છે, ત્યારે હાલ ધોળકાથી ગાંધીનગર તરફ જવા માટે સવારે સાત વાગ્યાની બસ છે. આ બસમાં વિદ્યાર્થીઓ સમયસર કોલેજ પહોંચી શકતા નથી, ત્યારે પરીક્ષાના સમયે તો વિદ્યાર્થીઓ સમયસર બસ ના પહોંચે તો ચિંતામાં મુકાય છે. તો ગાંધીનગરથી ધોળકા બસ સાંજના સમયે પણ ટાઈમે આવતી નથી. આ ઉપરાંત અમુક કંડક્ટર વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરતા હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. અમુક ડ્રાઈવર હોટલ પર ગેરકાયદેસર બસ ઊભી રાખી ચા પાણી કરવા જતા રહેતા હોવાનું પણ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આજ રોજ ધોળકા ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી કે ઘણા ટાઈમથી કે બસની જે હાલાકી વિદ્યાર્થીઓને જે પડે છે, જેમ કે ગાંધીનગરમાં જે સવારે સાડા છ વાગ્યાની બસ નથી, એ રીતના કે વિદ્યાર્થીઓને જોડે ગેરવર્તન થાય છે, એનું નિરાકરણ માટે આજે મેનેજર સાહેબને આવેદનપત્ર આપી, અલ્ટિમેટમ આપી એમના જોડેથી જવાબ લીધેલ છે. જો આગળ દસ દિવસ પંદર દિવસમાં આનો કંઈ નિરાકરણ નહીં આવે તો NSUI દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.